વડનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે બે દિવસીય ઇન્ટરનેશનલ કોન્ફરન્સ એલ એસ આર એમ બે હજાર પચીસ યોજવામાં આવી. Story report by Mayur Pandya, Mehsana.
આજના એલએસઆરએમમાં પાંચસો ત્રીસ પાર્ટિસિપન્ટ્સ છે. એમાં ચારસો ને છ્યાસી રિસર્ચ પેપર પબ્લિશ કરી દેવામાં આવ્યા. બીજા રિસર્ચ પેપર પાછળના અંકમાં પબ્લિશ કરવામાં આવશે. ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં અમે રાખવામાં આવેલો છે. ઓનલાઈનમાં આવતીકાલે લગભગ દોઢસોથી બસો પાર્ટિસિપન્ટ્સ ભાગ લેશે અને આજે અઢીસોથી બસો એંસી જેટલા પાર્ટિસિપન્ટ્સે અહીંયા ઓફલાઈન ભાગ લીધો છે. હવે પછીના ટેકનિકલ સેશનમાં જુદા જુદા પાંચ વિભાગોમાં એમના પેપર પ્રેઝન્ટ થશે અને જુદા જુદા ચેરપર્સન દ્વારા એ પેપર પ્રેઝન્ટ કરશે. એનાથી ભારતીય જ્ઞાન પ્રણાલી એવો અમે વિષય રાખ્યો છે. એમાં એમણે સંશોધન કરીને પોતાના પેપર્સ રજૂ કર્યા છે. એ પેપર્સ લોકો સમક્ષ મૂકવામાં આવશે, જેનાથી ભારતીય જે જૂનું જ્ઞાન છે એની સમજ પડશે. સાથે સાથે એમને પીએચડી કરતા હોય અથવા તો કોઈ અધ્યાપક તરીકે નોકરી કરતા હોય તો સીએએસમાં એનું મેરિટ ગણાય છે અને એ એનો લાભ મળશે, કારણ કે રિસર્ચ પેપરનું પણ સર્ટિફિકેટ મળશે અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું પણ સર્ટિફિકેટ મળશે. અને અમારું રિસર્ચ પેપર જે છે એ પિયર રિવ્યુડ રિસર્ચ જર્નલમાં છે. એની ઇમ્પેક્ટ ફેક્ટર છ પોઈન્ટ એક એંસી છે, એટલે સારું એવું એનું ઇમ્પેક્ટ છે જે દરેકને લાભ આપશે.
એલ એસ આર એમ બે હજાર પચીસ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં ઇન્ડિયન નોલેજ સિસ્ટમના વિષય સાથે મેં મારું સમાજ કાર્યમાં મારું પેપર પ્રેઝન્ટ કરેલું કે સમાજ સેવા અને આધુનિક સોશિયલ વર્ક, જે વૈદિક કાળથી લઈને આધુનિક સમાજ કાર્ય સુધીનો મારો વિષય હતો. કે આમ જોઈએ તો વ્યવસાયિક સમાજ કાર્યને પાશ્ચાત્ય દેશોમાંથી આવેલું એવું ગણવામાં આવે છે, કે જ્યારે સાચા અર્થમાં આપણે વૈદિક આપણા વેદો, ઉપનિષદો, પુરાણો અને એનો અભ્યાસ કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણી પ્રાચીન પરંપરાઓ અને વેદો ઉપનિષદમાં પરોપકારને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવતું હતું. સેવાકીય કાર્યને સર્વોપરી કાર્ય માનવામાં આવતા હતા. કે આ પાશ્ચાત્ય દેશોમાંથી આવેલા આ વિષયને આપણે મૂળ જોઈએ તો આપણા ધર્મગ્રંથોમાં અને આપણી જીવનશૈલીમાં, આપણા સામાજિક વ્યવસ્થામાં, આપણી ધાર્મિક પરંપરામાં આપણને જોવા મળે છે. એટલે આપણો જે દેશ છે એનું જે નોલેજ છે, જે પરંપરાગત જે જ્ઞાન છે, એ કેટલું પાવરફુલ હતું કે આપણા બાળકોના સંસ્કારમાં, આપણા જીવનના ઘડતરમાં સમાજ સેવા જેવી બાબતોને આપણે વણી લીધી હતી, કે જેના કારણે એક આદર્શ વ્યક્તિ અને આદર્શ દેશનું અને આદર્શ સમાજનું નિર્માણ કરી શકવા આપણે સક્ષમ હતા. તો આ જે વર્કશોપ છે એ સાચે જ ઇન્ટરનેશનલ વર્કશોપ છે, એ ભારતીય પરંપરાને ફરીથી ઉજાગર કરવા માટેના જે ઉદ્દેશ્ય સાથે આજે આયોજિત કરવામાં આવ્યો છે એ સાચે જ એક સફળ છે એવું માનું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.